સફેદ રેતીનો કાળો કારોબાર કરનારા રેતી માફિયાઓ બન્યા બેફામ. સિંગવડ મામલતદાર દ્વારા રેતી ભરેલા ત્રણ પૈકી એકને રોયલ્ટી વગરનું ટ્રેક્ટર પોલીસને સોંપવામાં આવ્યું અને બે ટ્રેક્ટરો વજન કરાવ્યા વગર છોડી મૂકવામાં આવ્યા, જેને લઈ અનેક સવાલ. સિંગવડ મામલતદાર દ્વારા રેતી ભરેલા રોયલ્ટી વગરના ટ્રેક્ટરને રણધીપુર પોલીસ સ્ટેશનને મૂકવામાં આવ્યું અને સિંગવડ મામલતદાર ઝાલા નાઓ પોતાના કામ અર્થે નીકળ્યા હતા. તે દરમિયાન ત્રણ ટ્રેક્ટર રેતી ભરીને પીપલોદ તરફથી આવતા હતા. તે ટ્રેક્ટરોને સિંગવડ મામલતદાર ઝાલા નાઓ દ્વારા ઊભા રાખવામાં આવ્યા અને ટ્રેક્ટરોના ડ્રાઈવરો પાસે રેતી ભરેલાની રોયલ્ટી માંગવામાં આવી હતી. તેમાં બે ટ્રેક્ટરના ચાલકો પાસે રોયલ્ટી મળી હતી, જ્યારે એક ટ્રેક્ટરના ડ્રાઈવર પાસે રોયલ્ટી નહીં મળતા સિંગવડ મામલતદાર દ્વારા તેને રણધીપુર પોલીસ સ્ટેશનને મુકાવીને ખાણ ખનીજ વિભાગને જાણ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. જ્યારે બે ટ્રેક્ટરોમાં રેતીનું વજન કરાવવામાં આવ્યું નહીં તે બંને ટ્રેક્ટરોને છોડી મૂકવામાં આવ્યા હતા, જેને લઈ પણ અનેક સવાલ. અબ્દુલ રજાક મંસૂરીની એક રિપોર્ટ.